આજે જેઈઈ મેઈન 2024નું પરિણામ જાહેર થયું છે, જેમાં કતારગામ ખાતે આવેલી યોગી પ્રવૃત્તિ વિદ્યાલયના બાળકો ઝળહળ્યા હતા. આજે જેઈઈ મેઇનનું પરિણામ જાહેર થયું હતું, જેમાં યોગી પ્રવૃત્તિ શાળાના ટોટલ 125 વિદ્યાર્થીઓએ પરીક્ષા આપી હતી. આ 40 જેટલા વિદ્યાર્થીઓએ 90+ પીઆર પ્રાપ્ત કર્યો હતો તથા 20 જેટલા વિદ્યાર્થીઓએ 95+ પીઆર રેન્ક પ્રાપ્ત કર્યો હતો અને 4 જેટલા વિદ્યાર્થીઓએ 99+ પીઆર સાથે ઉત્તીર્ણ થયા હતા. શાળાનું ઝળહળતા પરિણામને લઈને શાળા પરિવાર દ્વારા વિદ્યાર્થીઓને પુષ્પગુચ્છ અને મીઠાઈ ખવડાવીને, ફટાકડા ફોડીને ઉજવણી કરવામાં આવી હતી.
મારું નામ પીપળિયા અનુશ્રી પંકજભાઈ છે.
કઈ સ્કૂલમાં અભ્યાસ કરો છો?
યોગી પ્રવૃત્તિ વિદ્યાલય.
આજે રિઝલ્ટ આવ્યું છે, કેવું તમારું પરિણામ રહ્યું?
મારું પરિણામ 96.58 PR મેં મેળવેલા છે.
કઈ પ્રકારે શાળા મહેનત રહી, ઘરે કઈ પ્રકારે મહેનત કરતા હતા?
શાળામાં અમને પૂરેપૂરું સ્ટાર્ટિંગથી જ તે પેમ્પલેટ આપીને, પછી ડીપીપી આપીને એવી રીતે તૈયારી કરાવવામાં આવતી હતી. સાથે સાથે શિક્ષકોનો એટલો જ સપોર્ટ હતો અને બધી રીતે પરફેક્ટ મહેનત કરાવવામાં આવતી હતી.
માતા પિતાનો કેવો સપોર્ટ રહ્યો?
માતા પિતા પણ ફૂલ સપોર્ટિવ હતા મારા અને ટાઈમ ટુ ટાઈમ મારી સાથે, ઇન કેસ જો મારે ક્યારેક વધારે જાગવાનું થયું તો મારી સાથે મહેનત કરાવવા પણ તૈયાર રહેતા હતા કાયમ.
પરિણામનો શ્રેય તમે કોને આપશો?
આ પરિણામનો શ્રેય હું મારી સંસ્થા, મારા ટીચર રાજ સર અને મારા પેરેન્ટ્સને આપીશ.